અને નેપાળમાં ભયાનક સ્થિતિ વચ્ચે ગુજરાતીઓ પણ અટવાયા છે અને ભાવનગરના તેતાલીસ પ્રવાસીઓએ મદદની અપીલ કરી છે. પ્રવાસીઓએ એમએલએ જીતુ વાઘાણીને વીડિયો મોકલી અને વિનંતી કરી. ધારાસભ્ય જીતુ વાઘાણીએ તમામ પ્રવાસીઓ સાથે વાત કરી છે. પ્રવાસીઓને સુરક્ષિત જગ્યા રહેવા માટે જણાવવામાં આવ્યું છે. ત્યારે જીતુ વાઘાણીએ સરકારમાં વાત કરીને મદદની ખાતરી આપી. નેપાળમાં રાજકીય અરાજકતા અને હિંસક પ્રદર્શનોને કારણે ભાવનગરથી પ્રવાસે ગયેલા તેતાલીસ શ્રદ્ધાળુઓ ત્યાં ફસાયા છે અને આ શ્રદ્ધાળુઓ મા ટૂર એન્ડ ટ્રાવેલ સાથે બાવીસ દિવસના પ્રવાસે ગયા હતા, પરંતુ પોખરા પહોંચ્યા બાદ પરિસ્થિતિ અચાનક વણસી અને પ્રવાસીઓના જણાવ્યા મુજબ પોખરાના રસ્તાઓ પર દેખાવકારોની રેલીઓ, આગચંપી અને સૂત્રોચ્ચાર જોવા મળી રહ્યા છે.
जितने भी भारतीय नागरिक उधर फंसे हुए हैं उनको पूरी कोशिश कर रहे हैं। जो लोग बॉर्डर पे आ रहे हैं उनको फैसिलिटेट किया जा रहा है निकालने के निकालने के लिए, क्योंकि वो दूर दराज से हैं, उनके यहाँ पे कहीं होटल में थे या कहीं टूरिस्ट पर्पज़ से आ रखे थे, उनको फैसिलिटेट किया जा रहा है। नेपालीज को जिनका इधर ज़रूरी है जाना, उनकी ज़रूरत के हिसाब से कोई इमरजेंसी है, मेडिकल इमरजेंसी इस तरीके से उनको भी भेजा जा रहा है।
तो क्या भंसार वगैरह बन रहा है लोगों का जाने के लिए?
भंसार बंद होने के कारण गाड़ियों का मूवमेंट बंद हो गया है और जो भारत मैत्री सेवा है या इस टाइप का है तो उनका जो है प्रॉपर चेकिंग के साथ इन किया जा रहा है। Thank you Arun.
તો નેપાળમાં જે રીતે અત્યારે જેન્ઝી આંદોલનને લીધે બસો જેટલા દિવાળી પેકેજ છે તે પણ કેન્સલ કરી દેવામાં આવે ને અત્યારે જે ગુજરાતીઓ છે ત્યાં ફસાયા છે તેમને પણ અત્યારે મદદ માટે ગુહાર લગાવી રહ્યા છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા સિદ્ધાર્થ ફોનલાઈન પર જોડાયા છે. સિદ્ધાર્થ, આ વિડીયો ભાવનગરના જેટલા પણ ગુજરાતીઓ ત્યાં પ્રવાસે ગયા હતા તેઓ હાલ ત્યાં આગળ ફસાયા છે, કયા પ્રકારની અત્યારે મદદ તેમને મળી શકે છે અને કયા પ્રકારની અરજી તેમણે કરી છે?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે જે નેપાળમાં અરાજકતા અને હિંસા ફેલાણી છે, જેના કારણે જે કહેવાય છે કે ભાઈ ગુજરાતીઓ પ્રવાસીઓ પ્રવાસ માટે ખૂબ વખણાતા હોય છે અને ભાવનગરના તે એક ટૂર એન્ડ ટ્રાવેલ્સના લોકો ત્યાં નેપાળ ફરવા ગયા હતા અને જે તે સમયે જે અરાજકતા ફેલાણી અને હિંસક પ્રદર્શનો થયા ત્યારે આ લોકો પોખરાના એક હોટલમાં ફસાયા હતા અને એક વિડીયો એમણે જાહેર કર્યો હતો, જેમાં નીમુબેન બાંભણિયા જે ભાવનગરના સાંસદ છે અને જીતુભાઈ વાઘાણીને અરજ કરી હતી કે અમે અહીંયા અમે અહીંયા ફસાણા છીએ અને અમારી કોઈ વારે આવો, અમને મદદ કરો. જેને લઈને જીતુભાઈ વાઘાણીએ વિનોદભાઈ નામના વ્યક્તિ જે પોખરામાં જે છે ત્યાં એમની સાથે વિડીયો કોલ ઉપર વાત કરી હતી અને જીતુભાઈ વાઘાણીએ તેમને તેવી સલાહ આપી હતી કે શાંતિ જાળવો, અમે ભારત સરકારમાં પણ વાત કરીશું અને તમને સહી સલામત પાછા લાવીશું. આ બે દિવસ પછી બે દિવસથી તે લોકો ત્યાં ફસાયેલા છે અને જે હિંસા અને જે અરાજકતા ફેલાણી છે નેપાળમાં એના કારણે એ લોકોનો જીવ અદ્ધર થયો છે. પરંતુ જ્યારે જીતુભાઈ વાઘાણી સાથે વાત કરવામાં આવી ત્યારે આશ્વાસન આપવામાં આવ્યું કે તમે જરા પણ ચિંતા ના કરશો અને જીતુભાઈ રૂબરૂ એમની સાથે વાત કરી છે અને તેમને સાંત્વના આપી છે કે અમે સરકારમાં, ભારત સરકારમાં પણ વાત કરીશું અને તેમને ગમે તે પ્રકારે સહી સલામત ભારત પાછા લાવીશું. જી.
બિલકુલ સિદ્ધાર્થ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.